જય swaminarayan. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ, ફાગણ વદ ચોથ, સોમવાર. Junagadh શ્રી swaminarayan મંદિરમાં સુંદર ગૌશાળા હતી. અક્ષરમૂર્તિ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી સ્વયં ખૂબ જ વહાલથી ગાયોની દેખરેખ રાખતા હતા. ગુણાતીતાનંદ સ્વામીને મનમાં તાન હતું કે આ ગાયોનું દૂધ દેવને થાળમાં ધરાય, સંતો ભક્તોના કામમાં આવે તો ગાયોનું પણ કલ્યાણ થાય. પ્રગટ ભગવાન શ્રી swaminarayanના સંબંધથી પશુ પક્ષીઓના પણ કલ્યાણ થયાના સેંકડો દાખલાઓ છે. Junagadh મંદિરમાં ગૌશાળામાં ઘણી ગાયો હતી. ગાયો માટે ઘાસચારો તેમજ ચરિયાણની ખૂબ જ જરૂર હતી. ગિરનારથી દક્ષિણ પશ્ચિમ દિશામાં જેમલમેરની માલિકીનો એક ડુંગરો હતો. આ ડુંગરામાં ઘાસ તથા લાકડું પુષ્કળ પ્રમાણમાં હતા. સ્વામીને થયું કે જેમલમેર આ તેના ડુંગરામાં ગાયોને ચરવા દઈએ અને ઘાસ વાઢવા દઈએ તો આ મુશ્કેલી દૂર થાય. સ્વામીએ જેમલમેરને આ અંગે વાત કરી. જેમલમેરે કહ્યું કે સ્વામી, આ ડુંગરો, આ ડુંગરાનું ઘાસ, લાકડું વગેરે બધું જ આપનું જ છે. આ ડુંગરામાં મંદિરની ગાયો ચરશે તો મારું પણ કલ્યાણ થશે. ઉપરાંત ડુંગરાની વીડીમાં જેટલું ઘાસ વાઢવું હોય તેટલું ઘાસ વાઢવાની પણ છૂટ છે. મંદિરની ગાયો માટે ઘાસચારાનો પ્રશ્ન દૂર થયો એટલે સ્વામી જેમલમેર ઉપર ખૂબ જ રાજી થયા. ઉપરાંત Junagadh મંદિર તેમજ જૂની ધર્મશાળાના બાંધકામ માટે જેટલું જોઈએ તેટલું લાકડું પોતાના ડુંગરેથી પૂરું પાડ્યું. સ્વામી અવારનવાર સંતો પાર્ષદોને લઈને ક્યારેક ઘાસ વાઢવા તો ક્યારેક લાકડા કાપવા માટે જેમલમેરને ડુંગરે જતા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામી પણ જેમલમેરના ઉપર ખૂબ રાજી હતા. જેમલમેરના ડુંગરામાં તુલસીના વન હતા. સદગુરુ ગોપાળાનંદ સ્વામી મહાપૂજામાં જેમલમેરના ડુંગરેથી તુલસી મંગાવતા અને એ તુલસીથી મહાપૂજા કરતા. ઘાસ વાઢવાની ઋતુ આવતી ત્યારે સંતો જેમલમેરના ડુંગરાની તળેટીમાં રાવટીઓ નાખતા, વીડી વાટતા અને ઘાસ ભેગું કરતા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ સેવા યોગની સાથોસાથ કથા વાર્તારૂપી સમાગમ યોગ સારી રીતે ઘૂંટ્યો હતો. સેવા અને સ્વામી જેવા મહાન સંતના સમાગમથી હજારો સંતો, હરિભક્તો, યોગીઓને પણ દુર્લભ એવી એકાંતિકી ભક્તિને સહજતાથી પામ્યા હતા. એક સમયે વીડી વાઢવાનો સમય હતો. ગુરુદેવ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી શિવાનંદ સ્વામી વગેરે સંતો પાર્ષદોએ જેમલમેરના ડુંગરામાં ધામા નાખ્યા હતા. ડુંગરાની તળેટીમાં એક નાનકડી નદી વહેતી હતી. આ નદીમાં એક સજળ વીરડો હતો. ઉનાળામાં નદીનું વહેણ સુકાય તો પણ આ સજળ વીરડો અભરે ભરેલો જ રહેતો હતો.
વીરડાનું પાણી માણસો અને માલ ઢોરના પીવામાં કામમાં આવતું. એ સમયે વરસાદની અછત હતી. ઉનાળાના આકરા દિવસો હતા. સૂરજની કાળઝાળ ગરમીને લીધે વીરડાનું પાણી સુકાઈ ગયું હતું, એટલે માણસો તેમજ માલઢોર માટે પાણીની ભારે તકલીફ પડી રહી હતી. સંતો વીડી વાઢવા આવ્યા હતા, પરંતુ પાણીનો અભાવ ભારે મુશ્કેલી પેદા કરતો હતો. શિવાનંદ સ્વામીએ મંદિરમાં આવીને ગુણાતીતાનંદ સ્વામીને પાણીની તકલીફની વાત કરી. ગુણાતીતાનંદ સ્વામી વીરડાવાળી જગ્યાએ પધાર્યા અને થોડે દૂર બેસી મહારાજનું ધ્યાન કરવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં અચાનક પાતાળમાંથી પાણી ફૂટ્યું. વીરડો ઉભરાયો. વીરડામાંથી સજળ જળની ધારા વહેવા લાગી. આ અદ્ભુત દ્રશ્ય જોતા સર્વને ભારે આશ્ચર્ય થયું. આ રીતે સ્વામીની કૃપાથી પાણીનો પ્રશ્ન હલ થયો. આ દિવ્ય ઘટનાની સાક્ષી પૂરતો આ વીરડો આજે પણ વિદ્યમાન છે. કાળ દુકાળે પણ એમાં પાણી ખૂટતું નથી. સમય જતાં આ વીરડા ઉપર નાની વાવ બંધાવી છે. વાવનું પાણી અખૂટ છે. આ વાવ હાલ સ્વામીના વીરડા તરીકે પ્રસિદ્ધ છે. જંગલ ખાતામાં આ વાવ ડેડકી વાવ તરીકે ઓળખાય છે. અસ્તુ, જય swaminarayan. સદગુરુ ગાથા ભાગ એકમાંથી.